આજ રોજ ગણેશ વિસર્જનની શરૂઆત થઈ ચૂકી છે. સવારે આઠ વાગ્યાથી ભક્તો શ્રીજીની જે પ્રતિમા છે તેને વાસ્તે ગાસ્તે વિસર્જન અર્થે લઈ જઈ રહ્યા છે. હાલમાં આપણે દ્રશ્યો નિહાળી રહ્યા છે ભાગળના, જ્યાં ભાગળ પર બી જોઈ રહ્યા છો કે મોટી મોટી જે મૂર્તિઓ છે એ મૂર્તિઓનું વિસર્જનની પ્રક્રિયા શરૂઆત થઈ ગઈ છે. અહીંથી ભાગળથી નાના મોટા શ્રીજીની પ્રતિમાની જે સરઘસ છે, જે વાસ્તે ગાસ્તે વિસર્જન યાત્રા છે એ નીકળી રહી છે. આપ નિહાળી રહ્યા છો કે આ વખતે જાણે લોકો સ્વયંભૂ જ વહેલામાં વહેલી તકે વિસર્જન પ્રક્રિયા સંપન્ન થાય તેવો તમામ પ્રયત્ન કરી રહ્યા છે. વાત કરવામાં આવે સુરતના ભાગળ ચાર રસ્તા ખાતેથી ગણેશ વિસર્જનને લઈને શોભાયાત્રાઓ પસાર થઈ રહી છે. સુરતના કોટ વિસ્તારના શ્રી ગણેશજી ભાગળ ચાર રસ્તા પરથી પસાર થઈ ગયા છે. નાની નાની ગણેશજીની પ્રતિમાઓ વહેલી સવારથી જ કાઢવામાં આવી રહી છે. દસ દિવસ પૂજન અર્ચન કર્યા બાદ આજ રોજ શ્રીજીને વિદાય આપવાનો દિવસ પણ આવી ગયો છે, ત્યારે ભક્તોમાં ક્યાંક હર્ષની સાથે દુઃખની લાગણી પણ જોવા મળી રહી છે. ગણેશ વિસર્જનને લઈ ભાગળ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સૂર્યાસ્ત પહેલા વિસર્જનની પ્રક્રિયા પૂર્ણ કરવા માટે હિન્દુ સંતો દ્વારા વિનંતી કરવામાં આવી છે કે સૂર્યાસ્ત પહેલા જે વિસર્જનની પ્રક્રિયા છે તે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે કોઈ અનિચ્છનીય બનાવ વગર પૂર્ણ થાય તેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હાલમાં આપ નિહાળી રહ્યા છો ભાગળના દ્રશ્યો. ભાગળમાં લોકોની ભીડ ધીરે ધીરે જામી રહી છે. જે પ્રમાણે જોઈ રહ્યા છે શ્રીજીની મોટી મોટી જે મૂર્તિઓ છે એ મૂર્તિઓ આવી રહી છે.
આજે અનંત ચૌદસના દિવસે પરંપરાગત રીતે ગણેશ વિસર્જનનું પ્રોસેસન surat શહેરમાં નીકળી રહ્યું છે. હિન્દુ મિલન મંદિર દર વર્ષે જેમ નવ વાગે હિન્દુ મિલન મંદિર નીકળે છે અને એ રીતે નીકળીને અત્યારે લગભગ સાડા દસ વાગે ભાગલ પોઈન્ટ પર આવી ગયા છે અને લગભગ અગિયાર સાડા અગિયારની આસપાસ અમે ચોક બજારમાં પહોંચી જઈશું. તો અન્ય સર્વે ગણેશ આયોજક મિત્રોને મારી નમ્ર વિનંતી છે, આપ પણ વહેલા નીકળો અને ગણેશ વિસર્જન જેમ બને તેમ જલ્દી આપ કરો અને
કેમેરામેન આસિફ શેખ સાથે Monica Parmar, S nine news, Surat.